હેલો યુટ્યુબ ફેમિલી, ફરીથી અમારા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો વ્લોગ ગમે તો લાઈક કરતા જજો, ચેનલમાં નવા તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને આપણે સિરાઈ લીધું છે, જો એમાં ચા દૂધ હતું અને આ છે આપણી ફાફડી. આપણે ફાફડી આમાં જ લઈ લીધી હતી. આપણે આપણે ઘરની દુકાન છે તો જ્યાં ખાવી લઈ લેવાનું. આજે જવાનું છે મારો બોટાદ અને મારા બેનનો આડો આવવાનો છે, તો તમે અમારી બેનને જોઈ દેશે. તો બોટાદ જવાનું એટલે આ આડો કેવો આવે એ બતાવશું. તો કન્ટિન્યુ બ્લોગમાં રહેજો. હું તો જે નિશાળ જાઉં છું, હમણાં હાજરી પૂરીને પાછો આવું છું, પછી આપણે બોટાદ જઈએ. તો આપણે નિશાળથી આવતા રહીશું રજા લઈને. હું રજા લઈને આવીને તો માનુબેને ફાવી ગયા, માનુબેને ફાવી ગયા અને સાહિલભાઈને લેતા આવ્યો અને શક્તિને લેતા આવ્યો. તો આપણે ઠેલામાં કપડાં નાખવાના, તો તો આ જોઈ લીધી છે આપણે, એક પહેરી છે, તો આપણે કપડાં નાખી લેવી. તો આપણે કપડાં મૂકી દીધા છે અને માનુબેન આવીને જો સીધા ભાગ ખાવા મેં, તો માનુબેન ભાગ ખાવા માંડ્યા છે. અને અમે જવાની છીએ બોટાદ અને તમને બતાવશું રસ્તા સુધી. અને મારા પપ્પા આવે છે બરવાળા લગી અમને મીકવા, અને બરવાળાથી અમે વાહનમાં જતા રહીશું, હું અને શક્તિભાઈ. મારા પપ્પા તૈયાર થાય છે, બૂટ એવું પહેરે છે. તો જો હું તમને બતાવું, મારા પપ્પા તૈયાર થાય બૂટ પહેરીને. જો મારા પપ્પા તૈયાર થઈ ગયા છે, તો શક્તિભાઈ ની વાર છે, હવે આવે એટલે થાય અમે. તો આપણે બરવાળા પગી ગયા છીએ. અહીંયા આપણે તેલનો ડબ્બો લેવાનો. આ જો આ દુકાન છે અને હું શક્તિભાઈ બરવાળા પગી ગયા છીએ. આખું બરવાળા છે જો. તો હવે હમણાં બોટાદ છૂટક વાહનમાં બેસી જાય એટલે બોટાદ જઈએ આપણે. તો ફાઇનલી આપણે પગી જઈએ છીએ આપણા મેદાનમાં. જો આપણે મેદાનમાં પગી ગયા છીએ. મેદાનમાં આપણે આખું. તો ફાઇનલી આપણે પગી ગયા છીએ મારા દાદાને ઘરે. જો શક્તિભાઈ બેઠા છે, આખું છે દાદા એમનું ઘર. ફાઇનલી આપણે દફતર મૂકીને આવીને મેદાનમાં બેસી ગયા છીએ. જો આખું મેદાન છે આપણું પેલાનું, આવડું મોટું મેદાન છે અને અમે બેઠા છીએ હમણાં જઈએ. તો આપણે અમારા ફાઇનલી દાદા એમના ધાબા પર આવી ગયા છીએ. જો એટલા દિવસો પછી આપણે આયા, કઈ ફેરફાર નથી થયો શેરીમાં. અને અમારા દર્શનભાઈ ત્યાં ચોકલેટ અને આ આપણું છે ઘર, અહીંયા રહેતા હતા આપણે. અને અત્યારે વહી જાય છે આપણે ગામડે, ગામડે વહી જાય છે. અને બપોર પછી અમારે જવાનું છે સાળંગપુર, તો સાળંગપુર જવાનું, તો કન્ટિન્યુ બ્લોગમાં રહેજો. અને જો આ તડકો નીકળ્યો છે, તો બપોરનું ખાવાનું આવી જશે, તમને બતાવી દેવી. જો દાળ છે અને આ ભાખરી છે અને બધા જમવા વહી જાય છે. જો અને પિક્ચર ચાલુ છે, મારા દાદા અહીંયા ઊભા છે. તો ફાઇનલી આપણે જમીન આવતા રહેશે ઉપર ને તમારા ભાઈની જો
હાય ગાઈસ, કેદુનો આજ લોકમાં આવ્યો છું.
બ્લોગમાં આજ આવ્યા છે ને અમારા શક્તિભાઈ બી ગયા છે.
કેમ છો, મજા બધા?
મજામાં છીએ. અને આટલું વાદળ આવું થઈ ગયું જુઓ.
તમારું બોટાદનું. હજી તમે કાલ તો આવ્યા નતા, કાલ તો બહુ વરસાદ આવ્યો હતો અને પમદી તો બહુ વરસાદ આવ્યો હતો, આ બધું ભરાઈ ગયું હતું. જો હજી પાણી ઓલા પાણી છે. હજી અમારું મેદાન તો તમને દેખાડું નથી, આખું પાણીનું ભરાઈ ગયું છે. બહુ મજા.
ફાઇનલી આપણે જૂના ઘરમાં આવી ગયા છીએ. જુઓ, આ રીતનું આપણું કંઈક ઘર હતું. આપણું છે આ હોદ દાખો કર્યો છે. તો આપણે અંદર જઈએ. તો આપણે હેઠેથી ઉપર આવતા રહીએ છીએ ને જો આપણું આબુ છે, પણ આપણે અહીંયા નથી રહેતા, આપણે ગામડે રહીએ છીએ. જો હું શક્તિભાઈ આજ આવ્યા છીએ બોટાદ, થાય થમાભાઈ ઊભા અને અહીંયા રાધા મેસી રૂમ કરી નાખી. જો તૈયાર તૈયાર રૂમ કરી નાખી છે. અને મને લાગે વરસાદ આવશે નહીં આજ.
આજ નહીં આવે, આજ નહીં આવે.
હમ વરસાદ નહીં આવે એમ કે. તો અમે તાબા પરથી હેઠ આવતા છીએ ને આપણા શેરીમાં નાયકોની સાઈડ અમારે હિતાભાઈ ઊભા. જો કેટલા દિવસો પછી બ્લોગમાં આવ્યા છે. અહીંયા રમવાનું આપણે. તો આપણે જો રમીને આવતા રહીએ છીએ તાબા પર ને જો આ રીતનું કંઈક વાતાવરણ છે. ઘડી ત્યાં બેહવી, તમે ટાઈમ સ્પેન્ડ એન્જોય કરો અને હું અને શક્તિભાઈ બેસી. જો અને વાતાવરણ આંકોનું તે એવું છે. તો ફાઇનલી આપણે તમારા ટ્યુશન થી આવતા રહેજો, આવીને સીધા ગેમ રમવા મળ્યા છે. આપણે
કોઈ ઘરે નહીં તો શું કરીએ?
કોઈ ઘરે નથી એટલે ગેમ રમવા મળ્યા છે. અને મારા બહેનો કાલ આડવા લઈને આવવાના છે, તમને બતાવશું. ફૂલ બ્લોગ કન્ટિન્યુ બ્લોગમાં રહેજો અને કાલના બ્લોગમાં રહેજો. અને આ બ્લોગ ગમે તો લાઈક કરતા જજો, ચેનલ નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો અને બે લાઇકન ઓલ કરી નાખજો, કારણ કે અમારા નવા બ્લોગ આવે એ તમને મેસેજ પડી જાય, તો બે લાઇકન ઓલ કરી નાખજો.
બે ત્રણ મિનિટ કદાચ.
ને હવે અંધારું થવા આવ્યું જો. અને થોડાક આપણે ઇન્સ્ટાગ્રામમાં વીડિયો બનાવ્યા છે અને તમાભાઈ અને શક્તિભાઈ બે ગેમ રમે છે.
ગામ વાળા નહીં ને તો એ એટલે એ તો ગમે યાદ
આમાં દર્શનભાઈ ઓલા હરણ મીકવા ગયા છે એટલે મંજા આવે શક્તિભાઈ એમ કે છે. અને રાધા માસી એમને જો એટલી આવી કંઈક રૂમ બનાવી છે, એવી કંઈક રૂમ બનાવી છે એમને. તમારા આપણે વીડિયો જોવા મળે તમને બતાવું. જો આ આપણે નવો વીડિયો ચડાવ્યો છે આજ, આ રીતનો છે. તો તમે પણ અહીંયા લાઇકનું ઓપ્શન આવે, તમે આમ આમ હોય તો તમે આમ કરી નાખજો. અને આપણી ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો તમારા ભાઈ વીડિયો જોવા દઈએ આપણા, તો સબસ્ક્રાઈબ કરી નાખજો આપણી ચેનલને.
કરી.
નવો વીડિયો ચડાવીને તો જો
હા, તો
સૂર્ય દાદા એટલા દેખાય છે. આથમવાનો દી આથમવાનો બાકી થોડો.
કેવો દાંત
મેં તમને કીધું કે સાળંગપુર જવાનું, પણ સાળંગપુર જવાનું કેન્સલ થયું, કારણ કે આપણે થાકી ગયા એટલે નથી ગયા. તો તમે કહેતા નહીં કે સાળંગપુરનું કઈ તે ત્યાં તો એવું છે કાંક. અને દર્શનભાઈ પણ થાકી ગયા, નિશાળ ગયા હતા એટલે. આજનું જમવાનું આવી ગયું છે ને આપણે જમી લઈએ. જો જમવામાં છે બટાકાનું શાક, અને આ દૂધ અને આ રોટલી, અને તમારા ભાઈને બધા બેઠા છે. જો મારા શક્તિભાઈ પણ બેઠા જો અહીં. તો જમીન આવતા રહે છે, આપણે જતુભાઈ ઘરે જવાનું છે.
અને
જો હિતાભાઈ બધા આવી ગયા છે, આપણે જતુભાઈ ઘરે જવાનું છે.
હાય ગાઈસ,
આપણે હાલો છે આવી. તો આપણે જતુભાઈ મળીને હાલતા થઈ ગયા છીએ પાછા. જો ઘર બાજુ, ઘર બાજુ હાલતા થઈ.
બોલો.
અહીંયા જતુભાઈ બધા અહીંયા જો તમાભાઈ બધા આટા મારે. અહીંયા ઠેકવાનું છે, આપણે મૂકી દીધું છે એવું. તો મેદાનમાંથી આવી ગયા છે આપણે ધમાભાઈ ના ધાબા પર.
મજો કરી.
જો બધા બેસી ગયા છે, બધા હવાનમાં બેઠા એમ બેઠા.
હા, મારો ઓમ છે, ઓમ ભટ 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 સ્વાહા. બધા કરો ખરો.
અને અમારે વિચાર છે કે કે ઉપર આવા હુવાનું, કેમ કે પવન આવે એટલે અને વરસાદ આવે એટલે હુતા નથી એટલે. ના શું કરે જોઈએ આપણે. ધાબા પરથી હેઠા આવતા રહીશે આપણે. જો બધા હવે
ચાલુ ચાલુ હે.
આખી શેરીમાં જો અંધારું થઈ ગયું છે, એન્કર પણ થઈ ગયું, તમને દેખાતું નહીં હોય.
હમ.
તો આપણે રૂમમાં આવી ગયા છીએ ને મોટા ભાઈ મારા પથારી કરી દીધી છે. જો બે ગાડલા છે અને અહીંયા ઓશીકું પડ્યું છે અને મારે અહીંયા હોવાનું છે. શક્તિભાઈ અહીંયા, દર્શનભાઈ અહીંયા ને તમારા સુતા છે. અને આ સાથે અહીંયા બંધ કરવી છે. તો કેવો લાગ્યું કોમેન્ટ કહેવાનું ભૂલતા નહીં. તો આપણી ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. આ બ્લોગ તમે તો લાઈક કરી દેજો, ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઇબ કરી નાખજો, બે લાઈક ઓલ કરી નાખજો. તો હવે નવા બ્લોગમાં તમને મળીએ કાલે.